રાજ્યના અવિરત વિકાસને ગતિ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચનાને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી આપવામાં આવી છે. આ પૈકી અરવલ્લી જિલ્લાના ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો તથા બાયમાળથી સાઠંબા નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. સાબરકાંઠાના મત વિસ્તારમાં સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને શામળાજી તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીના શુભારંભનો કાર્યક્રમ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધન કરતા સાંસદ શોભનાબેન બારૈયાએ લોકોને નવો તાલુકો મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને આગામી સમયમાં નવીન તાલુકા થકી થનારા લાભ પણ જણાવ્યા હતા. તો ભિલોડા ધારાસભ્ય પી.સી. બરંડાએ લોકોને નવીન તાલુકાના બદલ શુભકામનાઓ પાઠવી હતી. આગામી સમયમાં જે વેગથી અરવલ્લી જિલ્લો પ્રગતિ કરી રહ્યો છે તે જ વેગથી શામળાજી તાલુકાના વિકાસની પણ આશા વ્યક્ત કરી હતી અને નવીન તાલુકાની ફાળવણી બદલ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિત તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, પ્રાંત અધિકારી વિશાલ પટેલ, શામળાજી તાલુકા વિકાસ અધિકારી, શામળાજી મામલતદાર અધિકારી, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા સંગઠનના સભ્યો સહિત મોટી સંખ્યામાં સરપંચો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકાનો શુભારંભ કરવા જઈ રહ્યા હતા. એમાં પીસી બરંડા સાહેબ અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સૌ સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સૌમાં એક અનેરો આનંદ છે. શામળાજી તાલુકો જાહેર થવાથી સૌમાં ખુશીની લાગણી છે. સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને સૌ હર્ષ ઉલ્લાસથી આ કાર્યક્રમમાં જોડાયા છે. આગામી સમયમાં તાલુકાનો સર્વાંગી વિકાસ થાય માટેના સતત પ્રયત્નો ચાલુ રહેશે અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દશેરાની પણ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Bureau report, Janadesh news.